અમરેલી જિલ્લાના જાફરાબાદ નજીક આવેલા તપોવન ટેકરી તપસ્વી આશ્રમ ખાતે તપસ્વી બાપુની 14મી પુણ્યતિથિનો ઉત્સવ ઉજવાયો છે. 14મી પુણ્યતિથિ ઉત્સવમાં 56 ભોગ અન્નકૂટનો પ્રસાદ ભગવાનને ધરાવવામાં આવ્યો હતો. જાફરાબાદના મિતિયાળા નજીક આવેલ તપોવન આશ્રમ તપસ્વી ટેકરી ખાતે પરમ પૂજ્ય રાઘવેન્દ્ર મહારાજ તપસ્વી બાપુની 14મી પુણ્યતિથિનું ભવ્ય આયોજન કરાયું હતું. આ તપસ્વી બાપુની 14મી પુણ્યતિથિમાં નવકાર બ્લડ બેંક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરાયું હતું, જેમાં 120 બોટલ બ્લડ ડોનેટ થયું હતું અને આ ઉપરાંત અહીંયા અખંડ રામધૂનનું પણ ભવ્ય આયોજન કરાયું હતું. તપસ્વી આશ્રમ તપોવન ટેકરી ખાતે વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તોએ બાપુની તિથિના પ્રસાદનો લાભ લીધો હતો. દર વર્ષે બાપુની તિથિ ઉજવવામાં આવે છે અને તે જ રીતે આ વર્ષે પણ 14મી પુણ્યતિથિ નિમિત્તે જાફરાબાદ શહેરના લોકોએ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
આજે સદગુરુ તપસ્વી બાપુની 14મી પુણ્યતિથિ નિમિત્તે આજે સવારે અમે ગુરુપૂજન અને 12 કલાકે રામધૂન રાખેલી છે અને બાપુના વર્ષોથી અમે પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન નવકારનો કેમ્પ રાખીએ છીએ. એટલે કોઈપણને ઇમરજન્સીમાં મહુવા બ્લડ બેંકમાં આ લોહીનો ઉપયોગ કરે, મળી જાય છે સરળતાથી. એટલે નવકાર બ્લડ બેંકમાં અમે 120 બોટલ આજે અમે જમા કરાવીએ છીએ. માલિક કરે, કોઈને જરૂરિયાત ન પડે છતાં ઇમરજન્સી વસ્તુની અંદર ગમે ત્યારે જરૂર પડે તો નવકાર બ્લડ મહુવા અને સંપર્ક કરે એટલે અમારું લોહી ત્યાંથી મળી જાય છે. અને અમારે ત્યાં અત્યારે મહાપ્રસાદની અંદર કમસે કમ 1500થી 2000 માણસનું અત્યારે પ્રસાદ લઈ રહ્યા છીએ. અને આ પ્રસંગ અમારો વર્ષની અમે રાહ જોતા હોય એવો આ પ્રસંગ છે અમારો ગુરુ મહારાજનો. આવા પ્રસંગ આ ટેકરી ઉપર સતત થયા રહે એવા અમારા હનુમાનજી મહારાજ અને તપસી બાપુની કૃપા સદાય તાત્કાલિક હનુમાનજી ગરીબ મંડળ ઉપર રહે એવી અમે બાપુને પ્રાર્થના કરીએ અને અમારા આશીર્વાદ સદાય બાપુ અને હનુમાનજી અમારા ઉપર રાખે ટ્રસ્ટ ઉપર એવા અમે વિનંતી કરીએ.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, Today Gujarati News.